ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તેમજ ઓપરેશન સિંધુની સફળતાના ભાગરૂપે પીએમના જન્મદિવસના એક દિવસ અગાઉ રાજ્યભરની સ્કૂલો અને વિવિધ જગ્યાએ રક્તદાન શિબિરનું આયોજન કરાયું છે અમદાવાદના નવા વાડજ ખાતે આવેલ ન્યુ વિદ્યા વિહાર ફોર ગર્લ્સ વાડી સ્કૂલ ખાતે રક્તદાન શિબિર યોજાય છે જ્યાં લોકો ઉત્સાહભેર આ ઉત્સવમાં જોડાઈ રક્તદાન કરતા જોવા મળ્યા છે સવાર સુધીમાં આશરે એસી ઉપર બોટલ યુનિટ રક્ત એકત્ર થઈ ચૂક્યું છે જ્યારે રાજ્યભરમાં એક લાખ યુનિટ રક્ત એકત્ર કરવાનો સંકલ્પ પૂરો થાય તે માટે લોકો ઉમંગ પૂર્વક લાભ લઈ રહ્યા છે વાડી સ્કૂલ ના સંચાલક રૂપેશભાઈ પટેલ અને પ્રિન્સિપાલ અંકિતાબેન પટેલના માર્ગદર્શન હેઠળ આ કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે આ રક્તદાન દિવસે એક અનેરો ઉત્સવ લાગે છે ગુજરાતના પનોતા પુત્ર અને માનનીય

એક બ્લડ કેમ્પનું આયોજન સમગ્ર ગુજરાતમાં કરવામાં આવ્યું છે એમાં વન ઓફ ધ વાડી સ્કૂલમાં પણ આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અમારો ટાર્ગેટ છે પાંચસો બોટલ્સ ભેગી કરવાનો છે અને અત્યાર સુધી આઈ થિંક અમે થી ઉપર બોટલ્સનું ટાર્ગેટ રીચ કરી દીધો છે અને કાર્યક્રમ હજુ છ વાગ્યા સુધી ચાલશે અને આ જે આપ સૌ જાણો છો રક્તદાન એ સૌથી મહાદાન છે એમાં સર્વેજ એને

એના પૂર્વ દિને આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે એમાંના સમગ્ર ગુજરાત રાજ્યના ત્રણસો 371 કેન્દ્રો પૈકી એક કેન્દ્ર અમારી શાળા છે અમને ગૌરવ છે કે ચારસો ને 471 રક્તદાતાઓએ અમારી શાળામાંથી રજીસ્ટ્રેશન કરાવ્યું છે અત્યાર સુધી લગભગ 58 યુનિટ બ્લડ પણ કલેક્ટ થઈ ચૂક્યું છે એટલે જે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આ આજનો દિવસ નોંધાવા જઈ રહ્યો છે એમાં અમે પણ સહભાગી થયા છીએ એનો આનંદ છે હજુ આજે સાંજે ચાર વાગ્યા સુધી આ કાર્યક્રમ માં આપ સૌ સહભાગી થાઓ અને સાક્ષી બનો એવી સૌને નમ્ર અપીલ છે જય હિન્દ જીડીસી સાથે સંજીવ રાજપૂત સાથે દર્શન પ્રજાપતિ અમદાવાદ